નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. વરસાદની આતુરતાથી રાહ જોઈ રહેલા ખેડૂત મિત્રો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 14થી લઈ અને 21 જૂન 2025 સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી, જે લોકો ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલના જણાવ્યા અનુસાર નૈઋત્ય ચોમાસાની પશ્ચિમ પાંખ 26 મે તથા પૂર્વી પાંખ 29 મેથી સ્થગિત હતી, જે હવે સક્રિય થવાની તૈયારીમાં છે અને તેમાં તેના અનુકૂળ સંજોગો સર્જાયા છે. ચોમાસુ રેખા મુંબઈ, અહલ્યાનગર, અડિલાબાદ, ભવાનીપાટણા પૂરી થઈને બાલુરઘાટ પરથી પસાર થાય છે. પશ્ચિમ રાજસ્થાન તથા આસપાસના પાકિસ્તાની સીમાના વિસ્તારમાં ઉપરની સપાટીએ ચક્રાવાતી પરિભ્રમણ હોવાની મધ્ય મહારાષ્ટ્ર સુધી ટ્રફ સર્જાયો છે. મહારાષ્ટ્રમાં ઉપલા અને મધ્યમ સ્તરે બીજું ચક્રવાતી પરિભ્રમણ છે, જે ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે અને આંધ્રપ્રદેશના કાંઠે ટ્રફ સર્જાયો છે. આ જ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય સપાટી પર પશ્ચિમ પવનવાળા ક્ષેત્રમાં ટ્રફ રૂપે દેખાય છે અને તેની ધરી 5.8 કિલોમીટરની ઊંચાઈએ ઉત્તર તરફ છે. આ જ રીતે દક્ષિણ બાંગ્લાદેશ તથા ઉત્તર બાંગ્લાદેશની ખાડીમાં ચક્રવાતી પરિભ્રમણ છે, જે દક્ષિણ ઓરિસ્સા તરફ લંબાય છે. બીજું ચક્રવાતી પરિભ્રમણ પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી, આંધ્રપ્રદેશના ઉત્તર કાંઠા પર છે. તેમણે જણાવ્યું કે આવતીકાલ સવાર સુધીમાં મુંબઈથી પશ્ચિમ સૌરાષ્ટ્રથી દક્ષિણ તરફ અરબી સમુદ્રમાં 3.1 કિમી અને 5.8 કિમીની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. 16થી 19 જૂન દરમિયાન તો 3.1ની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર દિશામાં આગળ વધીને ગુજરાતની નજીક આવશે. આ જ રીતે 1થી 5 કિમીની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતની નજીક આવશે અથવા ઉદ્ભવશે. તારીખ 14થી 21 જૂનની આગાહી કરતા અશોકભાઈ પટેલે જણાવ્યું હતું કે નૈઋત્ય ચોમાસું આવતા 2-3 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પ્રવેશી શકે છે અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં છવાઈ જશે. જ્યાં ચોમાસાનો પ્રવેશ નથી ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. આગામી સમયમાં ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં અલગ અલગ દિવસોએ છૂટાછવાયા હળવા, મધ્યમ અને ક્યાંક ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા હવામાનને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.